નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુડદંચલ ત્યારે મિત્રો ગામમાં નવા વર્ષની ઉજવણી વચ્ચે એક હૈયું હચમચાવી દેવી તેવી ઘટના બની છે. અહીંયા આવેલા ચિરાગ રેસિડેન્સના બીજા માળેથી નીચે પટકાતા એક યુવકનું મૃત્યુ થયું છે. યુવકની પત્ની તેને બચાવવાનો પ્રયાસ કરવા છતાં યુવક નીચે બચી શક્યો નહીં અને બીજા માળેથી નીચે પટકાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર યુવક બાલ્કનીમાં ઊભો હતો અને ત્યારે પગનો તેનો લપસી જતા તેને ગ્રીલ સાથે ત્યારે લટકી ગયો અને તેની પત્નીએ તાત્કાલિક દોડી આવીને તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવકનો હાથ છૂટી જતા તેને સીધો નીચે જમીન પર પટકાયો હતો. અને વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જે પછી ઘટના સ્થળ પર જઈ જ યુવકનું મોત થયું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દે કે સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે આ ઘટના અચાનક બની હતી અને સૌ કોઈ ભયભીત કરી ગઈ હતી. મૃતક યુવક મૂળ ઓડિશાનો રહેવાસી હોવાનું ત્યારે સામે આવ્યું છે. પોલીસ ઘટના અંગે તપાસ શરૂ કરી છે. મૃત્યુનું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દે કે આ દુઃખદ બનાવને કારણે કુડદસ વિસ્તારના નવા વર્ષની ઉજવણી વચ્ચે માતમનો માહોલ છવાઈ ગયો છે. સ્થાનિક લોકોને રહેવાસીઓએ પરિવાર સહાનુભૂતિ વ્યક્ત કરી છે. ત્યારે મિત્રો અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.